નમસ્કાર, હું નિરંજન talati. d.El.Ed ના પ્રથમ વર્ષમાં કોર્સ બે અ એટલે કે કેળવણી સમાજ, અભ્યાસક્રમ અને અધ્યેતા, આ વિષયમાં આજે આપણે gijubhai badhekaનું શિક્ષણ દર્શન વિશે ભણીશું. આ ચેનલ પર આપ નવા હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી d.El.Ed ના તમામ મોડ્યુલના ખૂબ જ ઉપયોગી, મહત્વના અને પરીક્ષામાં આપને ખૂબ મદદરૂપ બને તેવા વિષયોની આપણે અહીં ચર્ચા કરીશું. અને હા, આપના પરિચિતમાં જેટલા પણ d.El.Ed ના તાલીમાર્થીઓ છે એમના સુધી પણ આ વિડીયો પહોંચાડજો, જેથી આપણે તેમને પણ મદદરૂપ બની શકીએ. તો ચાલો શરૂ કરીએ કોર્સ બે અમાં શ્રી gijubhai badhekaનું શિક્ષણ દર્શન. આપણે આજે સૌથી પહેલા gijubhai badhekaનો આપણે પરિચય મેળવી લઈએ. તો gijubhai badhekaનું પૂરું નામ ગિરજાશંકર ભગવાનજી બધેકા હતું. gijubhai badhekaનો જન્મ પંદર નવેમ્બર અઢારસો પંચ્યાસીના રોજ અમરેલી જિલ્લાના ચિત્તલ ગામમાં થયો હતો. અને હા, દર વર્ષે પંદરમી નવેમ્બરના રોજ આ દિવસને બાળ વાર્તા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે ખાસ નોંધી લેજો. gijubhai badhekaની માતાનું નામ કાશીબા હતું. gijubhai badheka વ્યવસાયે વકીલાત કરતા હતા અને શિક્ષણ અને કેળવણી સાથે પણ જોડાયેલા હતા, જેમાં તેમણે ખૂબ મોટો યોગદાન આપેલું છે. gijubhai badhekaનું મૃત્યુ ત્રેવીસ જૂન ઓગણીસો ઓગણચાલીસના રોજ થયું હતું. gijubhai badhekaએ અનેક પુસ્તકો લખ્યા છે, પણ તેમાં તેમનું દીવા સ્વપ્ન પુસ્તક સૌથી વધુ પ્રસિદ્ધિ પામ્યું હતું. બાળ કેળવણીના પ્રણેતા, બાળ કેળવણીના અગ્રદૂત, બાલ કેન્દ્રી શિક્ષણના હિમાયતી, બાલ શિક્ષણના ભેખધારી અને ગુજરાતના બાલ શિક્ષણના એકલ પ્રયોગવીર હતા આપણા સૌના શ્રી gijubhai badheka. gijubhai badhekaને મુછાળીમાં બાળકોના ગાંધી, વિનોદી, બાળકોના બેલી વગેરે જેવા અનેક ઉપનામોથી નવાજવામાં આવ્યા હતા. ગુજરાતમાં બાળ શિક્ષણને શાળાની ચાર દિવાલોમાંથી મુક્ત કરી બાળ શિક્ષણને નવપલ્લવિત કરવામાં ગિજુભાઈ બધેકાનું ખૂબ વિશેષ યોગદાન રહેલું છે. બાળ શિક્ષણમાં નૂતન શિક્ષણની વિભાવનાઓ માટે શ્રી gijubhai badheka હંમેશા પ્રયત્નશીલ રહ્યા અને આ માટે તેમણે શિક્ષકો તૈયાર કરવા અધ્યાપન મંદિરોની શરૂઆત કરી. સમાજમાં બાળ શિક્ષણ અંગે લોકોમાં જાગૃતિ વધે એ માટે આપણા ગિજુભાઈ બધેકાએ અનેક સભાઓ અને સરઘસો કર્યા, જેથી સમાજમાં બાળ શિક્ષણ અંગે લોકોમાં જાગૃતિ વધે. ગિજુભાઈ બધેકાએ ભાવનગરમાં ઈસવીસન ઓગણીસો છવ્વીસમાં બાલ શિક્ષણ સંઘની સ્થાપના કરી. અને હા, ગિજુભાઈ બધેકાએ શિક્ષણ પત્રિકા નામનું સામયિક પણ શરૂ કર્યું. ગિજુભાઈ બધેકાએ પોતાની મહેનતને સતત રાખી અને સતત મહેનત કરતા રહ્યા, સખત મહેનત કરતા રહ્યા અને આ સાથે તેમણે નાટકો અને બાળ વાર્તાઓ, બાળ સાહિત્યનું ખૂબ મોટું નિર્માણ કર્યું. ગિજુભાઈ બધેકાએ શિક્ષકો માટે અને વાલીઓ માટે પણ સાહિત્યનું નિર્માણ કરેલું છે. અને હા, આ બાબતથી પ્રેરાઈને કાકા સાહેબ કાલેલકરે, ખાસ નોંધજો, કાકા સાહેબ કાલેલકરે ગિજુભાઈ બધેકાને બાળ સાહિત્યના બ્રહ્મા તરીકેનું બિરુદ પણ આપ્યું. હા, કાકા સાહેબ કાલેલકરે બાળ સાહિત્યના બ્રહ્મા તરીકેનું બિરુદ ગિજુભાઈ બધેકાને આપ્યું. અને ગુજરાત સાહિત્ય સભાએ, જી હા, ગુજરાત સાહિત્ય સભાએ રણજીતરામ સુવર્ણ ચંદ્રકથી શ્રી ગિજુભાઈ બધેકાનું બહુમાન કર્યું. ગિજુભાઈ હંમેશા માનતા કે પળે પળે બાળકોમાં વસતા મોટા આત્માનું હું દર્શન કરું છું અને એ દર્શન મને પ્રેરણા આપે છે. બાળકોના અધિકારોની સ્થાપના માટે હું જીવતો રહું અને એ જ કામમાં હું મરી ખૂટું, આવું માનતા આપણા શ્રી gijubhai badheka. આવો દિવ્ય ભાવ ધરાવનાર આપણા સૌના gijubhai badheka બાળ શિક્ષણ ક્ષેત્રે આજે પણ આપણી વચ્ચે અક્ષર દેહે જીવંત છે અને આપણે સૌએ તેમનું ઋણ અદા કરવું જ રહ્યું. gijubhai badheka શિક્ષણ ક્ષેત્રે એક ખૂબ જ નાવીન્યતા લાવી અને આપણ સૌને ઘણું બધું આપી ચૂક્યા છે.
આવો Gijubhai Badhekaમાંથી પ્રેરણા લઈ આપણે પણ એક આદર્શ શિક્ષક બનીએ અને આવનારી પેઢીને મજબૂત કરીએ. ફરી મળીશું એક આવા જ જીવન ઉપયોગી, પરીક્ષા ઉપયોગી, તમારા અભ્યાસક્રમમાં મહત્વના વિષયોની વાત સાથે આવનારા વિડીયોમાં. નમસ્કાર, ધન્યવાદ, જય સાક્ષરતા.